નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું સફળ ખેડૂત ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે ફુલાવરની ખેતીની. ફુલાવરની ખેતી કરીને કેટલી કમાણી કરી શકાય, કેટલી ઉપજ મળે અને કેટલો ખર્ચો થાય એ બધી જ આ વિડીયોમાં આપણે માહિતી મેળવશું. તેમજ ખેડૂત મિત્રો, ફુલાવરની ખેતી માટે સર્વશ્રેષ્ઠ અને ઉત્તમ કયું બિયારણ વાપરવું જોઈએ, કેવી રીતે તેનો ઉછેર કરવો જોઈએ, કેટલા પ્રમાણમાં દવા છાંટવી જોઈએ અને કઈ સિઝનમાં તેનું વાવેતર કરવું જોઈએ એ બધી જ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. જો મિત્રો તમે ખેડૂત છો અથવા ખેતી સાથે સંકળાયેલા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી અને માહિતીગાર છે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ ફુલાવરની ખેતી માટે સર્વશ્રેષ્ઠ અને ઉત્તમ બિયારણની. તો સાઈગેન્ટા નામનું એક બિયારણ આવે છે, જે આપણી ગુજરાતની હવામાન અનુકૂળ ખૂબ જ લોકપ્રિય અને વધુ ઉત્પાદન આપતું આ બિયારણ છે. ફુલાવરની સાઈગેન્ડા આ જાત ખેડૂત માટે લોકપ્રિય છે અને ઉત્તમ અને સર્વશ્રેષ્ઠ પણ છે. આ જાતના ફુલાવરમાં બજાર ભાવ પણ સારો મળે છે અને ગુજરાતના ખેડૂતો આનું વાવેતર મોટા પ્રમાણમાં કરે છે. ખેડૂતો માટે લોકપ્રિય છે અને આ જાતના ફુલાવરની ખેતી કરીને વધુ અને સારી કમાણી કરી શકાય છે. તો ખેડૂત મિત્રો, આ ફુલાવર ખૂબ જ સફેદ, ગોળ અને મોટા કદનું થાય છે. દેખાવમાં પણ ખૂબ જ સારા દડા અને મોટા કદના દડા થાય છે, જેથી કરીને તેની વેચાણ કિંમત અને બજાર ભાવ પણ સારો મળે છે. અને ખેડૂત મિત્રો, આ ફુલાવર બે ત્રણ દિવસ સુધી તાજું અને મજબૂત રહે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, એના વાવેતરની વાત કરીએ, કયા સમયગાળામાં કઈ સિઝનમાં એનું વાવેતર કરવું જોઈએ. તો ખેડૂત મિત્રો, સપ્ટેમ્બરથી નવેમ્બર મહિનામાં જો એનું વાવેતર થઈ જાય તો છોડવાનો ઉછેર ખૂબ જ સારી રીતે થાય છે. તો ખેડૂત મિત્રો, બાકીની સિઝનમાં પણ એનું વાવેતર થઈ શકે છે જો તેને યોગ્ય પાણી અને યોગ્ય દવાઓ મળે તો. પણ જો ખેડૂત મિત્રો તમારે મોટા પ્રમાણમાં એનું વાવેતર કરવું હોય તો સપ્ટેમ્બરથી નવેમ્બર મહિના સુધીમાં એનું વાવેતર કરી દેવું જોઈએ. વાવેતર કર્યા બાદ પાસઠથી સિત્તેર દિવસની અંદર એ ફુલાવર બનીને તૈયાર થઈ જાય છે. ત્યારબાદ એનો પાક લઈ શકાય છે. તો ખેડૂત મિત્રો, બીજી પણ એક હાઇબ્રિડ વંદના નામની જાત આવે છે, તે પણ ખેતી માટે સર્વશ્રેષ્ઠ અને ઉત્તમ બિયારણ છે. તેનું પણ વાવેતર ગુજરાતના ખેડૂતો મોટા પ્રમાણમાં કરે છે અને સારી ઉપજ મેળવે છે. આ જાતના ફુલાવરની ખાસિયત છે કે એ રોગો સામે ટકી રહે છે. આ જાતના ફુલાવરમાં ખૂબ જ ઓછો રોગ જોવા મળે છે. આ જાતના ફુલાવર દેખાવમાં સારા અને મધ્યમ દડા થાય છે. રોગ વધારે પડતો નથી, જેથી કરીને બજાર ભાવ પણ સારો મળે છે. આ જાતના ફુલાવરનું વાવેતર તમે બધી જ સિઝનમાં કરી શકો છો. વાવેતર કર્યા બાદ સિત્તેરથી પંચોતેર દિવસમાં ફુલાવર તૈયાર થઈ જાય છે અને તેનો પાક લઈ શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, વાત કરીએ કઈ દવાનો છંટકાર કરવો જોઈએ અને કઈ દવા ફુલાવર માટે ઉપયોગી અને અસરકારક છે. તો ખેડૂત મિત્રો, ફુલાવર માટે સર્વશ્રેષ્ઠ દવા જે સાયગેન્ટા કંપનીની અમિસ્ટાર ટોપ દવા આવે છે. જો ફુલાવરના પાંદડા ખરવા લાગે સુકાવા લાગે તો આ દવાનો છંટકાર કરવો જોઈએ. અને જો મિત્રો તમને ફુલાવરના પાંદડામાં ઈયળ નજર આવે છે તો એના માટે દવા આવે છે. સાયગેન્ડાજ કંપનીની એક સ્કોર નામની દવા આવે છે, જેનો છંટકાર કરવાથી ઈયળ નાશ પામે છે અને સારા પાંદડા થઈ જાય છે. રોગથી પણ છુટકારો આપે છે. જો ફુલાવરના પાંદડા ખરતા હોય, સુકારો લાગતો હોય અથવા ઈયળ દેખાતી હોય તો આ બે દવાનો ઉપયોગ કરીને તમે ફુલાવરમાં સુધારો લાવી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, છોડવાના ઉછેર અને મજબૂતી માટે ખાતરની વાત કરીએ તો જરૂરિયાત પ્રમાણે યુરિયા, પોટાશ, સલ્ફેટ અને ડીએપી જેવા ખાતર તમે જરૂરિયાત મુજબ નાખી શકો છો અને સમયસર પાણી આપીને ફુલાવરનો ઉછેર કરી શકો છો. તો ખેડૂત મિત્રો, ફુલાવર એ શાકભાજીમાં ઉપયોગ થાય છે એટલા માટે એની બધી જ સિઝનમાં માંગ રહે છે. વેચાણ કિંમત અને બજાર ભાવ પણ સારો મળે છે. જો ખેડૂત મિત્રો આ ફુલાવરની ખેતી તમે મોટા પ્રમાણમાં કરો તો ખૂબ સારી એવી કમાણી કરી શકો છો બેથી ત્રણ મહિનામાં. તો ખેડૂત મિત્રો, ઓછા ખર્ચે આ ફુલાવરની ખેતી થાય છે અને એમાંથી વધુ કમાણી કરી શકાય છે. જો ખેડૂત મિત્રો તમે પણ ફુલાવરની ખેતી કરીને સારી કમાણી કરવા માંગતા હોય તો આ વિડીયોના માધ્યમથી અથવા આ વિડીયોની માહિતી લઈને તમે ફુલાવરની ખેતી કરી શકો છો અને સારી એવી કમાણી કરી શકો છો. તો ખેડૂત મિત્રો, અમારી સફળ ખેડૂત ગુજરાત યુટ્યુબ ચેનલમાં તમને ખૂબ જ ઉપયોગી થાય અને માહિતી મળે એવા વિડીયો આવે છે, તો તમે જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો અને લાઇક અને શેર જરૂરથી કરજો.